એક દિવસનું પુણ્ય. મિત્રો, પ્રાચીન સમયની આ વાત છે. એક આશ્રમમાં એક સાધુ રહેતા હતા અને ઘણા વર્ષોથી આ સાધુ આ જ આશ્રમમાં રહેતા હતા. આ સાધુ દરરોજ સવારે ત્રણ વાગે ઉઠીને નદીમાં સ્નાન કરતા અને પછી તે પ્રભુનું નામ જપતા હતા. આ સાધુનો નિત્યક્રમ હતો. પરંતુ સમય પસાર થતાં આ સાધુ વૃદ્ધ થયા અને આ સાધુને પોતાનું મોત નજીક હોય એવું લાગતું હતું. પરંતુ આ સાધુ પોતાના જીવનથી સંપૂર્ણ સંતોષ હતા, કારણ કે તેમને તેમના જીવનમાં ત્રીસ વર્ષ પ્રભુના નામ જાપ કર્યા હતા. આ સાધુએ પ્રભુના જાપ કર્યા હોવાથી આ સાધુને મોક્ષ મળશે એ તો નક્કી જ હતું. પરંતુ એક દિવસ જ્યારે આ સાધુ સવાર સવારમાં પ્રભુના જાપ કરતા હતા ત્યારે તેમના મનમાં એક સ્ત્રી આવી, જે સાધુને કહી રહી હતી કે હે સાધુ મહારાજ, તમે તમારા જીવનમાં ઘણા બધા પુણ્ય કાર્યો અને પ્રભુના જાપ કર્યા છે, તો તમે મને તમારા એક દિવસનું પુણ્ય આપો અને મારા એક દિવસનું પાપ તમે રાખો. આટલું કહીને તે સ્ત્રી અદૃશ્ય થઈ ગઈ. હવે આ સાધુ ચિંતામાં આવી ગયા અને વિચારવા લાગ્યા કે આટલા વર્ષ થઈ ગયા, પરંતુ કોઈ પણ સ્ત્રી મારા મનમાં ન આવી અને આજે મારો અંત નજીક છે તો સ્ત્રી મારા મનમાં આવવા લાગી. આવું વિચારીને આ સાધુ ફરીથી ધ્યાનમાં બેસી ગયા અને પ્રભુના જાપ કરવા લાગ્યા. ત્યાં તો પેલી સ્ત્રી ફરીથી સાધુના મનમાં આવી અને કહેવા લાગી કે હે સાધુ મહારાજ, તમારા એક દિવસનું પુણ્ય મને આપો અને મારા એક દિવસનું પાપ તમે રાખો. આ વખતે આ સાધુ મહારાજે આ સ્ત્રીને ઓળખવાનો ઘણો પ્રયત્ન કર્યો, પરંતુ આ સાધુ તે સ્ત્રીને ઓળખી ન શક્યા અને વિચારવા લાગ્યા કે આ સ્ત્રીને મારા એક દિવસના પુણ્યનું શું કરવું હશે? નક્કી આ સ્ત્રી કંઈક મુશ્કેલીમાં છે. મારે આ સ્ત્રીને મારા એક દિવસનું પુણ્ય આપવું જોઈએ. પણ ગુરુજીએ કહ્યું છે કે આપણું પુણ્ય જ આપણી અસલી પૂંજી છે. એટલા માટે જીવનમાં ક્યારેય પણ કોઈને પણ પોતાનું પુણ્ય ન આપવું જોઈએ અને જો આપણે જ આપણું પુણ્ય જ આપી બેસીએ તો આપણને મોક્ષ મળવો ખૂબ જ કઠિન છે. નક્કી આ સ્ત્રી મને મોક્ષ ન મળે તેના માટે મારું પુણ્ય લેવા માટે આવી છે, એમ વિચારીને એ સાધુ મહારાજ પોતાના ગુરુ પાસે ગયા અને ગુરુજીને બધી વાત કરી. ત્યારે ગુરુજીએ સાધુ મહારાજને કહ્યું કે આપણે જીવનમાં ક્યારેય પોતાનું પુણ્ય કોઈને આપવું ન જોઈએ, કારણ કે આપણું પુણ્ય જ આપણી અસલી પૂંજી છે. ત્યાર પછી સાધુ મહારાજ પોતાના આશ્રમમાં પાછા આવ્યા અને ધ્યાનમાં બેસી ફરીથી પ્રભુના જાપ કરવા લાગ્યા. ત્યાં તો ફરીથી પેલી સ્ત્રી સાધુના મનમાં આવી અને કહેવા લાગી કે તમારા ગુરુજીને પાપ પુણ્યનું કોઈ જ્ઞાન નથી. હે સાધુ મહારાજ, હજુ સુધી તમે અને તમારા ગુરુજીએ મોહ માયાનો ત્યાગ કર્યો જ નથી, કારણ કે કોઈ પણ જરૂરિયાતમંદની મદદ કરવી એ માણસનો પહેલો ધર્મ છે અને તમે એ ધર્મ પણ ભૂલી ગયા લાગો છો. આટલું કહીને તે સ્ત્રી અદૃશ્ય થઈ ગઈ. હવે આ સાધુ વિચારમાં પડી ગયા, કારણ કે એક બાજુ ગુરુની આજ્ઞા હતી તો બીજી બાજુ ધર્મ હતો. ગુરુજી કહે છે કે આપણે આપણું પુણ્ય કોઈને પણ ન આપવું જોઈએ, જ્યારે ધર્મ કહે છે કે કોઈ પણ જરૂરિયાતમંદની મદદ કરવી જોઈએ. ત્યાં તો સાધુ મહારાજના મનમાં એક વિચાર આવ્યો કે જ્યારે આપણને કોઈ રસ્તો ન દેખાય તો બધું ભગવાન પર છોડી દેવાનું. એમ વિચારીને આ સાધુ મહારાજે બધું જ ભગવાન પર છોડી દીધું અને કહ્યું કે હે ભગવાન, હવે તું જે કરે એ ખરું. એમ કહીને ફરીથી પાછા ધ્યાનમાં બેસી ગયા. ત્યારે અચાનક આકાશવાણી થઈ. ત્યારે સાધુ મહારાજે કહ્યું કે હે ભગવાન, મારી મદદ કરો, હું મારા એક દિવસનું પુણ્ય પેલી સ્ત્રીને આપું કે નહીં? ત્યારે ભગવાને કહ્યું કે હે સાધુવર, તમે કયા પુણ્યની વાત કરો છો? ત્યારે સાધુ મહારાજે કહ્યું કે ભગવાન, મેં ત્રીસ વર્ષ સુધી તમારા નામ જપ્યા છે, ત્રીસ વર્ષ સુધી મેં ભિક્ષા માગીને ખાધું છે અને મેં કોઈ પણ વસ્તુનો સંગ્રહ નથી કર્યો. મેં મારા ત્યાગને જ મારું જીવન ગણ્યું છે. મેં મારા બાળકો અને પત્નીનો પણ ત્યાગ કર્યો છે. ત્યારે ભગવાને કહ્યું કે આ ત્રીસ વર્ષમાં તે કોઈ ઉપયોગી કામ નથી કર્યું, તે બસ બીજાએ કમાયેલું અને બનાવેલું ભોજન જ ખાધું છે. જેવી રીતે પૈસા પૈસા નામ જપવાથી આપણા બેંક એકાઉન્ટમાં પૈસા જમા નથી થતા, તેવી જ રીતે માત્ર જપ કરવાથી પુણ્ય ભેગું નથી થતું. આ સાંભળીને તે સાધુ મહારાજ વિચારમાં પડી ગયા અને કહેવા લાગ્યા કે તો પછી પેલી સ્ત્રી મારી પાસેથી પુણ્ય શા માટે માગતી હતી? ત્યારે ભગવાને કહ્યું કે તે સ્ત્રી કોણ છે એ તમે જાણો છો? ત્યારે સાધુ મહારાજે ના કહ્યું. ત્યારે ભગવાને કહ્યું કે તે તમારી ધર્મપત્ની છે, જેને તમે પાપની દુનિયા કહીને છોડીને આવ્યા હતા. તમને ખબર છે તે આજે શું કરે છે? ત્યારે સાધુ મહારાજે કહ્યું કે ના, મને ખબર નથી. ત્યારે ભગવાને કહ્યું કે જ્યારે તમે તમારી પત્નીને છોડીને આવ્યા હતા ત્યારે તે ઘણા દિવસો સુધી તમારી રાહ જોઈને બસ રોતી જ રહી અને છેવટે બાળકોની ભૂખ મિટાવવા માટે તેણે તમારી રાહ જોવાનું બંધ કરી દીધું અને એક નોકરી માટે એક સ્થળથી બીજા સ્થળે ભટકતી રહી અને છેવટે ક્યાંય પણ નોકરી ન મળવાથી એને એક રક્તપિત્ત આશ્રમમાં નોકરી કરવી પડી, જેથી એ પોતાના બાળકોનું ભરણ પોષણ કરી શકે. એ દરરોજ પોતાને રક્તપિત્તથી બચાવીને રાખતી અને આશ્રમમાં રહેતા લોકોની સેવા કરતી. એ આજે પણ પોતાને બદનસીબ માને છે, કારણ કે તેનો પતિ એને છોડીને જતો રહ્યો છે. પરંતુ આજે એ ખૂબ જ દુઃખી છે, કારણ કે એને ઘણા દિવસોથી એવો આભાસ થાય છે કે મારો પતિ મોતની નજીક છે અને એ એવું વિચાર્યા કરે છે કે મારા પતિને મોક્ષ મળે, જેના માટે તેમને ઘર છોડી દીધું હતું. અને તારી પત્ની દરરોજ એ પ્રાર્થના કરતી હતી કે હે પ્રભુ, તમે મારા જીવનના બધા જ પુણ્ય મારા પતિને આપજો. આ સાંભળીને તે સાધુ મહારાજ પોતાના ઘરે જવા માટે તૈયાર થઈ ગુરુજી પાસે ગયા અને કહેવા લાગ્યા કે ગુરુજી, હવે હું મારા ઘરે જાઉં છું. ત્યારે ગુરુજીએ કહ્યું કે હવે ઘરે જઈને શું કરશો? ત્યારે સાધુ મહારાજે કહ્યું કે હું ઘરે જઈને ધર્મ શીખીશ, કારણ કે ધર્મ માત્ર એ જ નથી કે આપણે મંદિરોમાં જઈને જાપ કરીએ, કથાઓ કરીએ, પૂજા પાઠ કરીએ. આ બધું તો ધર્મમાં જોડાવાના કેન્દ્રો છે. સાચો ધર્મ તો કોઈ ભૂખ્યા માણસને જમાડવો એ છે, કોઈ આંધળા માણસને રસ્તો પાર કરાવવો એ છે, કોઈ જરૂરિયાત માણસની મદદ કરવી એ છે અને આ જ આપણું અસલી પુણ્ય છે. પૂજા પાઠ કરીને દેખાવડો કરવાથી આપણા પુણ્ય વધતા નથી. કોઈ માણસની સાચા દિલથી મદદ કરશો તો તમારા પુણ્ય જરૂર વધશે, કારણ કે એ માણસ તમારા માટે દુઆ કરશે અને દુઆ ક્યારેય નિષ્ફળ નથી જતી. તો મિત્રો, આ કહાની જો તમને ગમી હોય તો આ વિડીયોને લાઈક કરો અને આવા અનેક વિડીયો જોવા માટે આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. ધન્યવાદ.